આ સાથે આગળની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Sunil Mota, Mandvi, Kutch.
અ, નિમિષાબેન ઠક્કર, વિભાગીય પરિવહન અધિકારી. અ, અત્યારે હાલમાં જે સત્તર તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી સ્વચ્છતા અભિયાન જે આપણે ઉજવી રહ્યા છે, તો દરેક ડેપો ખાતે અ, તારીખ વાઇઝ એક પ્રોગ્રામનું આયોજન કર્યું છે, અ, જેમાં આજની તારીખે અ, જે તે લોકલ લેવલ પદાધિકારી હોય કે મ- મહાનુભાવો હોય, એ લોકોને હાજરમાં આપણે અહીંયા ક- કર્મચારીઓને સાથે રાખી એક સફાઈ અભિયાનનો કાર્યક્રમ કરેલો છે. અત્યારે અ, આપણે દરેક આઠ ડેપો છે, આઠ ડેપોમાં વિભાગ ખાતેથી જ- જે ઓફિસરો છે એ દરેક ડેપો ખ- કક્ષાએ હાજર રહ્યા છે. તેમાં ડેપો મેનેજર, ડેપો મેનેજરના જે ડેપો લેવલના જે સુપરવાઇઝર કક્ષાના જે છે એ અને તેમજ ડ્રાઈવર કંડક્ટર જે પણ છે એમને પણ જે હાજર હોય એ લોકોને હાજર રાખ્યા છે. અને દરેક ડેપો કક્ષાએ મહાનુભાવો છે, નગરપાલિકાના જે પણ પ્રમુખ હોય કે નગરપાલિકાના જે પણ કર્મચારી હોય એમને પણ આપણે બ- બ- જાણ કરી અને ડેપો કક્ષાએ હાજર રહી અને જેમ બને એમ સ્વચ્છતા અભિયાન તો છે જ, પણ સામે સામે સ્વચ્છતા માટે જાગૃતતા આવે એ માટેનું પણ અમે પૂ- પૂરેપૂરું આયોજન અ, કરવામાં આવેલું. અ, મુસાફરો અને તમામને મારી નમ્ર અપીલ છે કે બ- બસ સ્ટેન્ડ છે જે જાહેર જનતા માટે છે, એમાં બ- મુસાફરો અ- અત્રે ડેપો કક્ષાએથી તો સફાઈ થતી જ હોય છે, કર્મચારીઓ રાખીને પણ સફાઈ થતી જ હોય છે, પણ આમ છતાં પણ મુસાફરોની અવર જવર જે છે, ફૂટફોલ વધારે હોય તો મુસાફરોની અવર જવર હોય તો ડસ્ટબિન રાખેલા છે, કચરો જે છે કચરા પેટીમાં જ નાખે અને પોતાની અ, મ- મ- એક માનવ સહજ અ, સ્વભાવને ધ્યાનમાં લઈને પોતે અ, સ્વચ્છતા અંગે જાગૃતતા કેળવે અને બીજા ચાર માણસોને પણ અ, પોતે જાગૃત કરે કે સફાઈ અ, ખૂબ જ જરૂરી છે. તો એ બાબતેનો મેસેજ પણ હું દરેકને આપવા માગું છું કે બસ સ્ટેન્ડમાં આવે તો પ્લીઝ નમ્ર અપીલ છે કે સ્વચ્છતા રાખે. અ, અત્યારે અ, સફાઈ માટે તો આજ આજના દિવસનો પ્રોગ્રામ જોઈએ તો દરેક ડેપો કક્ષાએ એક સંકલ્પ લેવડાયો છે. એમાં આજે માંડવી ડેપો ખાતે પણ મુસાફરો જેટલા પણ હતા એ બને એટલા મુસાફરોને પણ હાજર રાખી અને કર્મચારીઓને પણ હાજર રાખી અને એક અ, સ્વચ્છતા સંકલ્પ લેવડાયો છે. અને બીજું કે આપણે એક બ- બસ સ્ટેન્ડમાં દરેક બસોને પણ સફાઈ રાખે એ માટે મુસાફરોને પણ નમ્ર અપીલ કરેલી છે. અને આપણે દરેક બસની અંદર એક ક્યુઆર કોડ લગાવેલો છે અને બસ સ્ટેન્ડ ખાતે પણ ક્યુઆર કોડ આ રીતનો એક સ્કેન કરે એ માટે આપણે ક્યુઆર કોડ રાખેલો છે. એટલે દરેક મુસાફરો પણ ક્યુઆર કોડ સ્કેન કરશે તો આપણને ખ્યાલ આવશે, એ લોકો અંદર પોતાનો અભિપ્રાય આપી શકે છે અને અભિપ્રાયના આધારે અમા અ, બ- નિગ- બસ સ્ટેન્ડ ખાતે કે બસમાં કોઈ એવું સફાઈ કંઈ કંઈક ઉણપ હોય તો એ અમને જાણ કરે તો એના આધારે પણ એમાં શું થોડી જાગૃતતા આવી શકે, એ પ્રમાણેનું પણ થોડું આયોજન છે. અને એવા સારા અભિપ્રાયો પણ આપી શકે છે સ્વચ્છતા અંગેના કે આ બસ સારી એવી ગુડ એની સફાઈ હતી, એ પ્રમાણેના પણ અભિપ્રાય આપી શકે. ભુજ વિભાગના કુલ આઠ ડેપો છે અને દરેક ડેપો ખાતે અ, આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું.